હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સત્તર જુલાઈ બે હજાર પચીસ ને ગુરુવાર. આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈ પાંચસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ પાંચસો સત્યાસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો સિત્તેર રૂપિયાથી લઈ આઠસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરાના જે ભાવ છે તે બસો પચાસ ત્રણસો પચાસ રૂપિયાથી લઈ ચારસો તેત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે એક હજાર એકોતેર રૂપિયાથી લઈ તેરસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો દસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો એંસી રૂપિયાથી લઈ એકવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો પાંચ રૂપિયાથી લઈ સોળસો એકવીસ રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ ત્રેવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ ત્રેવીસો એકાણું રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ ચૌદસો વીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે ચૌદસો પચીસ રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો પિસ્તાલીસ રૂપિયાથી લઈ અગિયારસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો પાંત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ બે હજાર સોતેર રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો અગિયાર રૂપિયાથી લઈ તેરસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ પંદરસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ બારસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ આઠસો વીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ તેરસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે તે ઓગણત્રીસો રૂપિયાથી લઈ આડત્રીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે છસો બાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે બારસો પંચાવન રૂપિયાથી લઈ ચૌદસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ પંદરસો સોળ રૂપિયા છે.
હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ચોત્રીસો આડત્રીસ રૂપિયાથી લઈ સાડત્રીસો રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે બારસો વીસ રૂપિયાથી લઈ ચૌદસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો ત્રીસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે અઠ્યાવીસો રૂપિયાથી લઈ એકતાલીસો ઓગણપચાસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો એંસી રૂપિયાથી લઈ બારસો અઠ્યાસી રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે સુડતાલીસો પચાસ રૂપિયાથી લઈ ચોપનસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ નવસો ચોરાણું રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.